માથાભારે જીવન ભરવાડે કરેલા દબાણો ઉપર સરકારે બુલડોઝર ફેરવી દીધું છે સુરતમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા જીવન ભરવાડે જે સ્થિતિ ઊભી કરી હતી તે જાણી અને તંત્ર પણ ચોંકી ગયું હતું જીવન ભરવાડે બેફામ રીતે સરકારી જમીન ઉપર એકસો મકાન અને છ દુકાનો ઉભા કરી દીધા હતા જેનાથી જીવન ભરવાડે દર મહિને હજારો રૂપિયાની આવક ભાડા રૂપે કમાતો હતો તો દરેક મકાનમાંથી બે થી ત્રણ હજાર રૂપિયા સુધીનું ભાડું વસુલાતું હતું દુકાનમાંથી પણ પાંચથી છ હજાર સુધીની આવક થતી હતી ધરપકડથી દૂર રહેતો જીવન ભરવાડ સરકારી જમીનનો માલિક બની ગયો હતો પોલીસે તપાસ કરતા બહાર આવ્યું કે જીવન ભરવાડ સામે વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ દરમિયાન મારામારીના ચાર ગુનાઓ નોંધાયેલા છે બે હજાર બાવીસમાં પાસા હેઠળ સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ હતી છતાં તેણે દહેશતના આધારે આખી વસાહત ઉભી કરી હતી ડીજીપીના આદેશ બાદ સચિન પોલીસ અને મ્યુનિસિપલ તંત્રએ તમામ માળખા ખાલી કરાવી એક પછી એક મકાન અને દુકાનો તોડી પાડી છે આખરે સરકારી જમીન ઉપર વર્ષોથી ઉભેલી ગેરકાયદેસર વસાહતનો અંત આવ્યો હતો સચિન જીઆઈડીસીના પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ઝાલાએ જણાવ્યું હતું કે જીવન ભરવાડ વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં બે હજાર વીસથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં ચાર મારામારીના ગુનાઓ દાખલ થયા છે બે હજાર બાવીસમાં તેની સામે પાસા હેઠળની પણ કાર્યવાહી કરવામાં આવી હતી તો ડીજીપીના આદેશ બાદ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરનાર માથાભારે ઈસમો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે

જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે હજાર વીસ થી લઈ અને બે હજાર પચીસ સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે બે હજાર બાવીસમાં એને ફાંસા હેઠળ ધકેલવામાં આવ્યો છે હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશન કાર્યવાહી કરવાની સૂચના હોય જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાટી ઉપર એકસો ને ઓગણપચાસ જેટલી ઓરડીઓ અને છ જેટલી દુકાનો ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું તો એસએમસી ના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે ચાર ચાર ગુના ગંભીર પ્રકારના દાખલ થયેલા છે અને એક વખત તેને પાસામાં મોકલવામાં આવે છે